આપ સર્વનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું આજના આપણા વિડીયોની અંદર. આ વિડીયો અને આ ચેનલ એવા લોકો માટે, એવા મિડલ ક્લાસ અને લોઅર મિડલ ક્લાસના એવા લોકો, યુવાનો માટે છે કે જે પોતાના જીવનની અંદર કંઈક આગળ વધવા માટે માંગે છે, કંઈક નવું શીખવા માંગે છે. એવા લોકો માટે આજનો આ વિડીયો અને આજની આ ચેનલ એ તમારા માટે સાબિત થવાની છે. તમારા માટે મારી બુદ્ધિ, શક્તિ અને આવડત જે મને ઈશ્વરે આપ્યું છે, મારી જે કળા છે એને હું તમારા સુધી પહોંચાડી શકું, તમને સમજાવી શકું એવો મારો બનતો પ્રયાસ રહેવાનો છે. સો તમારો કિંમતી સમય ન બગાડતા વાત કરીએ આજના વિડીયોની. તો કે સૌથી પહેલું આપણે ગયા વિડીયોની અંદર શું વાત કરી હતી? તો કે એબીસી કંપનીનું એક એક્ઝામ્પલ લીધું હતું અને એના આધારે આપણે સ્ટોક માર્કેટનો બેઝિક શબ્દ, બેઝિક પરિચય સમજ્યા હતા કે સ્ટોક માર્કેટની અંદર આ જે શબ્દ છે શેર બજાર અથવા સ્ટોક માર્કેટ એ શું કહેવાય અને શું સમજાવવા માંગે છે, શું કહેવા માંગે છે એની વાતચીત કરી હતી. હવે એ જ એબીસી કંપનીનું ઉદાહરણ લઈને આજના વિડીયોની અંદર આપણે બે મુખ્ય વસ્તુઓ શીખવાના છીએ. એ છે એક IPO અને એક છે Exchange. હવે અહીંથી શરૂઆત કરીએ તો કે આ એક એબીસી કંપનીનું આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ. આ એબીસી કંપની થઈ ગઈ, એબીસી રેસ્ટોરન્ટ થઈ ગઈ. હવે આ એબીસી ને પૈસાની જરૂર છે. આપણે ગયા વિડીયોની અંદર વાતચીત કરી હતી ને કે ભાઈ એને પૈસાની જરૂર છે તો સૌથી પહેલા ક્યાં જશે? તો કે એને પોતાની પાસે હશે તો એ પોતાની પાસેથી કાઢશે. પછી બીજો ઓપ્શન શું લીધો હતો? તો કે એના મિત્રો અથવા કોઈ સગા સંબંધી રિલેટિવ છે એની પાસે જશે. ત્રીજો ઓપ્શન આપણે લીધો હતો લોનનો. હવે માની લો કે આ એબીસી કંપની છે એને કુલ ટોટલ 100 કરોડ રૂપિયાની જરૂર પડી, 100 કરોડ રૂપિયાની જરૂર પડી એના પોતાના ધંધાને વિકસાવવા માટે. તો હવે એ ક્યાં જશે? તો કે સૌથી લાસ્ટ ઓપ્શન શું વધ્યો? તો કે પબ્લિક. આ 100 કરોડ રૂપિયાની જરૂર પડી અને પૈસા ઘટે છે તો એ ક્યાં જશે? તો કે પબ્લિક પાસે જશે. હવે આ એબીસી કંપની જે છે એને પબ્લિક પાસે જવા માટે પણ કેટલીક શરતો છે, સમજી લો, કારણ કે એ સીધે સીધી પબ્લિક પાસે ન જઈ શકે. તો એને સૌથી પહેલું શું કરવું પડે? તો કે એને સૌથી પહેલું ભારતની અંદર જે Exchange છે એ જ રીતે કોઈ પણ જે તે દેશની અંદર જે એના Exchange છે, સ્ટોક Exchange છે, એની પાસે જવું પડે છે. શું કામ જવું પડે છે? તો કે એની અંદર લિસ્ટિંગ કરાવવું પડે, એને લિસ્ટેડ થવું પડે અને ત્યારબાદ એ Exchange મંજૂરી આપે અને ત્યાર પછી એ પોતાનું એક IPO લાવી શકે છે. હવે આ પબ્લિક છે એની પાસેથી પૈસાઓ ઉઠાવવા માટે એબીસી કંપનીને સૌથી પહેલું ક્યાં જવું પડે? તો કે આ Exchange પાસે જવું પડે. હવે આ જે Exchange જે છે એ શું કામ કરે છે, એનું મહત્વ શું છે? Exchange પાસે ન જાય તો એવું ન ચાલે, કારણ કે કંપનીના કાયદા અનુસાર, એક્સચેન્જના કાયદા અનુસાર જ્યારે કોઈ કંપની IPO લાવે છે ત્યારે સૌથી પહેલું એને એક્સચેન્જની અંદર લિસ્ટિંગ કરાવવું પડે છે.
અને ભારતની અંદર આજે બે Exchange છે, એક છે બીએસઈ અને એક છે એનએસઈ. આ બંને સ્ટોક Exchange કાર્યરત છે, હાલમાં કામ કરે છે. હવે આ બેયનું કામ શું? તો કે એક એવો આધાર પુરાવો, એક એવું પ્લેટફોર્મ કે જ્યાં પબ્લિક જે છે, હું અને તમે જે છીએ, ત્યાંથી સ્ટોક ખરીદી શકીએ છીએ અને ત્યાંથી વેચી શકીએ છીએ. એનો એક આધાર અને પુરાવો. કારણ કે તમે કોઈ પણ જગ્યાએથી વસ્તુ લ્યો છો, આજે કરિયાણાની દુકાને વસ્તુ લ્યો છો, તો ત્યાંથી તમે બિલ લેવાનો આગ્રહ રાખો છો. તો એ બિલ એ શું થયું? એક પુરાવો થયો કે આ કંપની પાસેથી મેં કરિયાણું લીધું છે અને બીજી વસ્તુ કે એણે તમને આપ્યું છે અને તમે એના પૈસા આપ્યા છે, એક એવો આધાર પુરાવો જે છે એક બિલ છે. એ જ રીતે સ્ટોક માર્કેટની અંદર જ્યારે કોઈ પણ કંપની પાસે એને લિસ્ટેડ કરાવવું હોય તો એને Exchange પાસે જવું પડે છે. અને આ બીએસઈ અને એનએસઈ એ જ કામ કરે છે, પબ્લિક અને જે સ્ટોક ખરીદવા છે એના માટે મદદ કરે છે અને જે કંપની જે છે એને સ્ટોકની અંદર આખું જે એનું ડિટેલિંગ આવે છે એ કરવા માટે મદદ કરે છે. હવે આ બીએસઈ જે છે એનું ફૂલ ફોર્મ થાય છે Bombay Stock Exchange, Bombay Stock Exchange. અને આનું જે છે એનું National Stock Exchange, National Stock Exchange એટલે કે એનએસઈ. હવે એટલું ક્લિયર થયું હશે હું માનું છું, કારણ કે હું જેટલા પણ શબ્દો બોલીશ, જે પણ ભાષામાં વાત કરીશ, એ સાવ ગામઠી તળપદી અને કાઠિયાવાડી લોકબોલીમાં બોલવાનો પ્રયત્ન કરીશ, કારણ કે એક છેવાડાના ગામડાનો માનવી પણ મારી ભાષાને સમજી શકે અને એના આધારે પોતાની લાઈફની અંદર કંઈક નવી સ્કિલ ડેવલપ કરી શકે એવો મારો પ્રયત્ન રહેશે. એટલે હું માનું છું કે હું જે સમજાવું છું એટલું તમને સમજાણું છે કે આ સ્ટોક એક્સચેન્જની અંદર સૌથી પહેલાં એબીસી કંપનીને લિસ્ટેડ થવું પડે છે અને ત્યારબાદ એનએસઈ અને બીએસઈ એની મંજૂરી મળ્યા પછી એ સૌ પ્રથમ IPO લાવી શકે છે. હવે આ જે IPO છે, આ IPO એનું ફૂલ ફોર્મ શું થાય? તો કે ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ, એ IPO નું ફૂલ ફોર્મ થાય છે. હવે આ IPO જે છે એ કોઈ કંપની આમ નામ તો લાવી ન શકે, એની વાતચીત કરી કે એ સ્ટોક એક્સચેન્જની અંદર એને લિસ્ટિંગ કરાવવું પડે છે. પછી તો કે IPO લાવ્યા પછી કંપની શું કરે? તો કે સૌથી પહેલું એ IPO જ્યારે લાવે ને ત્યારે એની અમુક ડિટેલ્સ હોય, ડિટેલ્સ મીન્સ કે અમુક એની ડેટ નક્કી કરેલી હોય કે IPO લાવ્યા પછી તો કે એલોટમેન્ટ ડેટ, લિસ્ટિંગ ડેટ, એવી ડેટો આવે અને ત્યાર પછી કોઈ પણ કંપની જે છે IPO પોતાનો આખો કન્ફર્મ કરતી હોય છે અને એ જ રીતે પબ્લિક એને પૈસા આપતી હોય છે. સો આજના વિડીયોની અંદર આપણે શું વાતચીત કરી? તો કે આજે IPO જે છે એ શું છે અને એની જરૂર શું પડી, અને બીજી વસ્તુ કે સ્ટોક Exchange જે છે ભારતની અંદર હાલમાં બે કામ કરે છે, એક એનએસઈ અને એક બીએસઈ. હવે રસપ્રદ વાત એ સમજી લઈએ કે આ બંને જે છે બીએસઈ અને એનએસઈ એની અંદર 5000થી પણ વધારે કંપનીઓ લિસ્ટેડ છે. ખાસ સાંભળજો, એ બંનેની અંદર 5000થી પણ વધારે કંપનીઓ લિસ્ટેડ છે. અને હજી એક ઇન્ટરેસ્ટિંગ વાત એ સમજીએ કે આ જે બીએસઈ જે છે અને એનએસઈ જે છે એ બંનેના પણ એક ઇન્ડેક્સ છે. ખાસ સમજજો, એ બંનેના પણ એક ઇન્ડેક્સ છે અને એ બંનેના ઇન્ડેક્સનું નામ શું છે? તો કે બીએસઈ ની ટોપ 30 કંપની, ખાસ સાંભળજો, બીએસઈ ની અંદર ટોપ 30 કંપનીની જે ઇન્ડેક્સ બને છે, જે 30 કંપનીનો ઇન્ડેક્સ બને છે એનું નામ છે સેન્સેક્સ. અને આજે એનએસઈ ની ટોપ 50 કંપની, ટોપ 50 કંપનીની આજે લિસ્ટિંગ બને છે એના આધારે જે બને છે એનું નામ છે નેશનલ સ્ટોક Exchange. અને આ સેન્સેક્સ આપ્યા પછી એનું નામ છે નિફ્ટી 50. નિફ્ટી 50, આને નિફ્ટી 50ના નામથી ઓળખવામાં આવે છે. શું કામ? કારણ કે એની અંદર ટોપ 50 કંપનીઓનો ડેટા આપેલો હોય છે, જ્યારે બીએસઈની ટોપ 30 કંપનીઓનો ડેટા બની અને શું બને છે? તો કે એક સેન્સેક્સ બને છે. આ જ રીતે આખું કામ કરે છે સ્ટોક માર્કેટ. હવે આજના વિડીયોની અંદર આપણે જે કંઈ સમજ્યા એની હું તમને ડિટેલમાં માહિતી આપી દઉં, બ્રીફલી માહિતી આપી દઉં. તો કે IPO સમજ્યા, પછી ત્યારબાદ સ્ટોક Exchange સમજ્યા, બીએસઈ અને એનએસઈ સમજ્યા, અને ત્યાર પછી આનો જે ઇન્ડેક્સ બને છે સેન્સેક્સ એ ટોપ 30 કંપનીઓનો બને છે અને જે નિફ્ટી જે છે એ ટોપ 50 કંપનીઓનો ઇન્ડેક્સ બને છે. આ ઇન્ડેક્સ એ શું છે? તો ખાલી એક અનુક્રમણિકા છે જે દર્શાવે છે કે નિફ્ટીની અંદર ટોપ 50 કંપનીનું મુવમેન્ટ શું છે અને બીએસઈની ટોપ 30 કંપનીનું મુવમેન્ટ શું છે એ દર્શાવે છે. સો વિડીયોને છેલ્લે સુધી જોયું એ બદલ આપ સર્વોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને મને એવી આશા છે કે હું તમને જે સમજાવી રહ્યો છું વિડીયોના માધ્યમથી, ચેનલના માધ્યમથી, એ મારી જે બુદ્ધિશક્તિ અને સમજ છે એના આધારે સમજાવી શકું છું અને તમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. સો વિડીયોને છેલ્લે સુધી જોયું એ બદલ આપ સર્વોનો ફરીથી એક વખત દિલથી ખૂબ ખૂબ આભાર.